ઓડ શહેરમાં કેળવણી મંડળ સંચાલિત હાઈસ્કૂલમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં ઓડ કેળવણી મંડળ ઓડ સંચાલિત સરદાર પટેલ વિનય મંદિરમાં આજરોજ 78માં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગમાં શાળાના પટાંગણમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી હિરેનભાઈ પ્રવીણભાઈ પટેલ, રતનજીની ખડકી, ઓડના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓડ કેળવણી મંડળમાં હાલ પ્રમુખશ્રીની જવાબદારી સંભાળતા શ્રી કૌશિકભાઈ પટેલ સાહેબ, મંડળના મંત્રી શ્રી હિમેનભાઈ પટેલ સાહેબ, ખજાનચી શ્રી ભરતભાઈ પટેલ સાહેબ, કારોબારી સભ્ય શ્રી કમલેશભાઈ પટેલ સાહેબ તેમજ ભૂતપૂર્વ મંત્રી શ્રી મહેન્દ્રભાઈ પટેલ, શક્તિ પ્રેસ ઓડ તથા શાળાના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર માલદે કે ચોચા, ગ્રામજનો, અતિથિ વિશેષ વ્યક્તિઓએ આ પ્રસંગને શોભાયમાન બનાવ્યો હતો. શાળાના દરેક વિભાગોમાંથી સાંસ્કૃતિક કાર્યક્રમ રૂપે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સાંસ્કૃતિક કૃતિઓને પ્રોત્સાહન રૂપે મંડળ તથા દાતાઓ દ્વારા ઘણું ઇનામ મળ્યું હતું. આજના મીઠાઈ વિતરણના દાતા શ્રી હિરેનભાઈ પટેલનો કેળવણી મંડળ તથા શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કાર્યક્રમના અંતમાં તમામ વિદ્યાર્થીઓને સ્વચ્છતા અને પ્લાસ્ટિક મુક્ત ભારત સંદર્ભે શાળાના વ્યાયામ શિક્ષિકા રીટાબેન પટેલે શપથ લેવડાવ્યા હતા. Reporter Dilipbhai S Patel, Odd, GPMC news 24x7 live.